આપણે ત્યાં કહેવત છે કે લોભિયાના ધન ધૂતારા ખાય. આ ઉક્તિ જાણે સુરતમાં ચરિતાર્થ થતી હોય તે રીતે એક ઉદ્યોગપતિએ પોતાના રૂપિયા વ્હાઇટ કરાવવા માટે અજાણ્યાનો સંપર્ક કર્યો હતો. બાદમાં બ્લેકને વ્હાઇટમાં કરી દેવાની લાલચે આરોપીઓ કારમાં આવ્યા હતા અને આરટીજીએસ કરવાની વાત કરી ઉદ્યોગપતિના 5 કરોડ લઈ ભાગી છૂટ્યા હતા. તો આરોપીઓને વલસાડ પોલીસે ઝડપી પાડ્યા છે. સુરતમાં કરોડો રૂપિયાની લૂંટની ઘટના સામે આવી છે. વાત એમ છે કે સુરતના પાવરલૂમ્સના ઉદ્યોગપતિ હરીશ વાંકાવાળાને 5 કરોડ રૂપિયા વ્હાઇટ કરવા જતા ઉદ્યોગપતિને લૂંટી લેવાયા હતા. તે અંગે પોલીસ અધિકારીએ કહ્યું હતું કે 6 મહિનાથી જે પૈસા હતા તે વ્હાઇટ કરવા માટે તેઓએ 15 દિવસમાં સંપર્કમાં હતા. તે બંને જણ આવ્યા હતા, ગાડીમાં રૂપિયા મૂકીને પાછા આવ્યા હતા અને આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે તેમ કહ્યું હતું. જોકે આરોપીઓ પલક ઝપકમાં જ ભાગી છૂટ્યા હતા. હાલ તો ફરિયાદીએ કહ્યું કે વ્હાઇટ ઇનોવા ગાડીમાં આરોપીઓ આવ્યા હતા, ત્યાંથી આરોપીઓ 5 કરોડ લઈ ભાગ્યા હતા. ત્યાં સીસીટીવી કેમેરાથી તપાસ હાથ ધરાઈ હતી. તો બીજી તરફ આરોપીઓ ભાગી છૂટ્યા બાદ વલસાડ પોલીસે 4 આરોપીઓને નાકાબંધી કરી ઝડપી પાડ્યા હતા. હાલ surat crime બ્રાન્ચની ટીમ આરોપીઓને લઈ surat આવવા નીકળી છે.
હરીશભાઈ વાંકાવાલા કરીને છે ફરિયાદી.
બૂમ જરાક નીચે રાખજો.
એમને છેલ્લા 6 મહિનાથી એમની પાસે જે પૈસા હતા એને વ્હાઇટ કરવા માટે કોઈની સાથે વાતચીત ચાલુ હતી અને એ માટે એમણે બે માણસોનો સંપર્ક કર્યો હતો. એ માણસો છેલ્લા 15 દિવસથી એમની પાસે સંપર્કમાં હતા અને એ આધારે એમણે આજે કે ભાઈ એ પૈસા આપશે એટલે એમને આરટીજીએસથી એન્ટ્રી આપી દેવામાં આવશે. આજે એ લોકો બંને જણા આવ્યા હતા અને ગાડીમાં પૈસા મૂકી અને અહીંયા જગ્યા ઉપર આવેલા હતા અને એમણે એન્ટ્રી આરટીજીએસથી એન્ટ્રી થઈ જશે એવું કહી અને બીજા માણસો આવ્યા હતા. તો આ બે માણસો અને પૈસા એ લઈ અને એ લોકો ગયા છે. આરટીજીએસથી એમણે એન્ટ્રી હજી કોઈ આપેલી નથી. તો આ બાબતની તપાસની કામગીરી ચાલુમાં છે. મોબાઈલ અને ગાડી નંબર જે આપ્યો છે એ આધારે તપાસ ચાલુ છે.
કઈ ગાડી લઈને આવ્યા હતા સાહેબ?
ફરિયાદી જે છે એમના કહેવા મુજબ વ્હાઇટ ઇનોવા ગાડી છે, જે જૂની ક્રિસ્ટા નથી, જૂનું છે એવું કહેવું છે.
સર, ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે?
આગળ સીસીટીવી કેમેરામાં જોઈએ છે, અહીંયા તો કોઈ સીસીટીવી કેમેરા લાગતા નથી જગ્યાઓ પર.
સાહેબ, જે મીડિયેટર હતો, જે વ્હાઇટ કરવા આવ્યો હતો, તેને કઈ પલસાણા પાસે ઉતારી દેવામાં આવ્યો છે એવી હકીકત?
હવે એમાંથી એક માણસનો એવો ફોન આવ્યો છે કે એને પલસાણા ઉતાર્યો છે, એ આવે પછી એને વેરીફાઈ કરી પછી આગળ ખબર પડે.
સાહેબ.
ફરિયાદી શું કામ ધંધો કરે છે?
એમને પાવર પેલા લુમ્સની ફેક્ટરી છે અને પોતાની 10થી 12 ફેક્ટરીઓ છે.
સર, કેટલા કરોડ છે કંઈ જાણવા મળ્યું છે?
એમણે 5 સીઆર કહ્યું છે.
સુરતના રાંદેર વિસ્તારમાં કરોડો રૂપિયાની લૂંટની ઘટના બનતા રાંદેર પોલીસ સાથે ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ દોડતા થઈ જવા પામ્યા હતા. ભર બપોરે બનેલી કરોડોની લૂંટકમ છેતરપિંડીની ઘટનાને લઈને આખા વિસ્તારમાં ચકચાર મચી ગઈ છે. જોકે પોલીસે ત્વરિત કામગીરી હાથ ધરતા આરોપીઓ વલસાડ પોલીસના હાથે ઝડપાઈ ગયા છે. Bureau report, G 24 news.